નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું જસ્મિતાસ કિચનમાં. આજના આ વિડીયોમાં winter special mix vegetable curry, કે જેમાં ન કોઈ માવો, ક્રીમ કે ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કર્યા વગર ખૂબ જ સરસ સ્વાદિષ્ટ એવી લટપટી અને ક્રીમી ગ્રેવી તૈયાર થાય છે, જે મિક્સ વેજીટેબલ સાથે મિક્સ થઈ અને એક ખૂબ જ સરસ સ્વાદ આપે છે. તો ચાલો જોઈએ કેવી રીતે બને છે આ મિક્સ વેજીટેબલ કરી. તો રેસીપી શરૂ કરીએ. અહીંયા એક કઢાઈમાં 2 મોટા ચમચા તેલ લઈશું. હવે તેમાં અડધો કપ ગાજર, અડધો કપ ફ્લાવર, અડધો કપ ફણસી અને અડધો કપ વટાણા લીધેલા છે. તે બધાને કઢાઈમાં ઉમેરી અને સરસ રીતે આપણે સોતે કરી લઈશું. આ રીતે તેલમાં સાતળવાથી વેજીટેબલ્સનો સ્વાદ સરસ આવે છે અને પ્રોપર કૂક પણ થાય છે. અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે વેજીટેબલ્સને આપણે પૂરેપૂરા કૂક નથી કરવાના, એટલે કે 80% જેટલા જ કૂક કરવાના છે. બાકીનું કુકિંગ આગળ ગ્રેવીમાં થશે, માટે અહીંયા શાકભાજી આપણે 80% જેટલા જ સાતળવાના છે. શાકભાજી સતળાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હળદર ઉમેરી 1થી 2 મિનિટ માટે આપણે કૂક કરી લેશું, જેથી હળદરનો સ્વાદ પણ સરસ આવી જાય અને તેનો કલર પણ સરસ પકડાય. હવે લાસ્ટમાં 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી તેને બરાબર મિક્સ કરી અને ગેસ બંધ કરી શાકને એક પ્લેટમાં લઈ લેશું. હવે એક કઢાઈમાં 3 મોટા ચમચા તેલ ઉમેરી, તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી જીરું, 2 લવિંગ, 1 તજનો ટુકડો અને 3થી 4 કાળા મરી ઉમેરીશું. તેને અડધી મિનિટ માટે તેલમાં સાતરીશું, જેથી કરીને તે સરસ ચટકી જાય અને તેનો સ્વાદ પણ તેલની અંદર આવી જાય. હવે તેની અંદર 2 મધ્યમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને સાતરી લઈશું. 1થી 2 મિનિટ ડુંગળી સતળાય એટલે તેની અંદર આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને તેને પણ સાતરી લઈશું. અહીંયા ડુંગળી અને આદુ લસણ સરસ રીતે સતળાઈ ગયા છે અને તેની કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે ગેસ ધીમો કરી એક બાઉલમાં 1 મોટી ચમચી બેસન ઉમેરી, તેની અંદર 2 મોટી ચમચી કાશ્મીરી મરચું, 2 મોટી ચમચી ધાણા જીરું, અડધી ચમચી જીરું પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું. હવે તેની અંદર 1 મોટી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરી આ બધું જ કઢાઈમાં ઉમેરી અડધી મિનિટ ધીમા તાપે શેકી લઈશું, જેથી મસાલો સરસ સતરાઈ જાય.
અને તરત જ હવે તેની અંદર 3 ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. મેં અહીંયા ટમેટા કાચા જ લીધેલા છે અને બધું બરાબર મિક્સ કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને તેલ છૂટે ત્યાં સુધી તેને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો કે તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી પણ સરસ સતરાઈ ગઈ છે અને થીક પણ થઈ ગઈ છે. હવે તેની અંદર પા કપ મોળું દહીં લેવાનું. અહીંયા દહીં મોળું જ લેવાનું છે, ખાટું નથી લેવાનું. અને તેને બરાબર ફેટીને લો ફ્લેમ ઉપર કડાઈની અંદર ઉમેરી તેને પણ કૂક કરશું. દહીં સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી કસૂરી મેથી ઉમેરશું અને અડધો કપ પાણી ઉમેરીશું. પાણી અહીંયા ગરમ જ લેવાનું છે, જેથી શાકનો ટેસ્ટ સરસ રીતે જળવાઈ રહે. ગ્રેવી ઉકળે એટલે તેમાં આપણા સાતળેલા વેજીટેબલ્સ નાખીશું અને એક ટુકડો પનીર ખમણીને નાખીશું. તેમાં મરચાંના ટુકડા અને ટમેટાના ટુકડા ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો દેખાય છે ને, એકદમ સરસ લટપટી ગ્રેવીવાળું, કે ન જેમાં કોઈ અગાઉથી તૈયાર કરેલી ગ્રેવી છે કે ન કોઈ ડ્રાયફ્રૂટ્સ છે, છતાં પણ ખાવામાં એકદમ લટપટી, ક્રીમી અને એકદમ સુગંધીદાર ગ્રેવી તૈયાર થઈ છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ અને કસૂરી મેથી અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે મિક્સ વેજીટેબલ કરી. તો તમે જોયું ને કેવી રીતે આ કરી બને છે. વેજીટેબલ્સને પ્રથમ સાતડી લેવાના હોય છે અને તેની અંદર મસાલા ઉમેરી દઈએ, જેથી કરીને વેજીટેબલ્સનો કલર પણ સરસ આવે અને સ્વાદ પણ સરસ આવે. અને જ્યારે ગ્રેવી બનાવીએ છીએ ત્યારે તેને ધીમા તાપે સાતળતા રહીએ, તેમાં બેસન અને બાકીના મસાલા ઉમેરી ધીમા તાપે સાતરી, તેલ છૂટું પડે પછી દહીં ઉમેરી અને તેને પણ સરસ કૂક કરી અને પછી મિક્સ વેજીટેબલ ઉમેરી અને બિલકુલ સરસ લટપટી ગ્રેવી સાથે આ શાક બને છે. તો તમે પણ આ શાક ઘરે જરૂરથી બનાવો અને મને કમેન્ટ્સમાં જણાવો. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.